21 છોટાઉદેપુર લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ કવાંટના જામલી મુસળ ખાતે પોતાના ગામના બૂથ ઉપર મતદાન કર્યું હતું. સુખરામભાઈ રાઠવા પોતાના ઘરેથી મતદાન સુધી પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાન કર્યા બાદ સુખરામ રાઠવાએ જંગી બહુમતીથી જીતનો દાવો પણ કર્યો હતો. આ મતદાન લોકશાહી બચાવવા માટે કર્યું છે તેવું સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું હતું. ચૂંટણી પરિણામ આવશે ત્યારે ભાજપને ખબર પડશે કે શું પરિસ્થિતિ છે એવું સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું હતું. આવો સાંભળીએ સુખરામભાઈ રાઠવા પોતે શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ભારત માતા કી જય. ભારત માતાનું જે બંધારણ છે, ભારત વર્ષનું જે બંધારણ છે, એ બંધારણને બચાવવા માટે મેં આજે મારું મતદાન કર્યું છે. આ દેશમાં જે તાનાશાહીની સરકાર ચાલી રહી છે એને ઉખેડીને ફેંકી દેવા માટેનું આ મતદાન છે. ગામડામાં જોરશોરથી મતદાન થઈ રહ્યું છે. જ્યાં પૂછીએ ત્યાં બધા જ એવું કહે છે કે આ વખતે તો અમારા ગામમાં પંજો જ ચાલે છે, બીજું કંઈ ચાલતું નથી. એટલે મને વિશ્વાસ છે કે આ 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તાર સુખરામ રાઠવા પોતે 101% મત, 101% જીતે છે.
ભાજપ દ્વારા 5 લાખની લીડથી જીતવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
એ ગાંગા થયા છે, ગાંગા થયા છે. 5 લાખની વાત કરે છે. મેં પહેલેથી કહેતો આવ્યો છું કે એમને પોતાના ભાજપના જે કાર્યકર્તા હોય એ હતાશ ના થાય એટલા માટે આ 5 લાખનો ટાર્ગેટ આપ્યો છે. દેખજો રિઝલ્ટ હવે 2 દિવસ પછી, તો આજે તો નહીં આવે, ચોથી આવશે ત્યારે આપણે જોઈશું કે ગુજરાતમાં કયો ઉમેદવાર 5 લાખ મતથી જીતો.
યુવા મતદારોને કોઈ સંદેશો આપવા માંગશો?
યુવા ઉમેદવારોને હું હંમેશા સંદેશો આપતો રહ્યો છું અને યુવાઓને કહું છું કે તમારું ભવિષ્ય સુધારવા માટે, તમારું ભવિષ્યનું જે રક્ષણ કરી શકે એવો એક પક્ષ માત્ર કોંગ્રેસ પક્ષ છે. બંધારણ બચાવવા માટે તમે બધા યુવાનો જાગો અને બાકી રહી ગયા હોય તો ઉમળકાભેર મતદાન કરો, સારું મતદાન કરો, સમજો, સમજો અને સમજાવો.
ઓકે, ચાલો.